આપણે 2-3 દિવસથી આ વ્લોગ નહોતો ઉતાર્યો, આપણે કામ હતું થોડુંક, કેમ કે આપણે એક આઈફોન લીધો છે, એમાં વ્લોગ ચાલુ કર્યા છે. તો તમે જોવો, આજ અમે આવ્યા છે બામણા, હા તમને મંદિર આગળ દેખાડ્યું, ત્યાં આવ્યા છે અમે. આ બનેવી અને આ એનો દોસ્તાર, આપણો દોસ્તાર જ છે. આપણે આવ્યા છે બામણાસા, બરોબર. તો હવે આપણે જવાનું છે મઢડા, સોનલમાના દર્શન કરીએ, બરોબર. તો વ્લોગમાં બન્યા રહીજો. હવે વ્લોગ મસ્ત આવશે, કેમ કે હવે આપણા હાથમાં આઈફોન આવી ગયો, નીંદડીના હાથમાં દીવો, એવું છે આ બધું કે ને. હાલો તો હવે મઢડા મળ્યા, જાઉં ને અર્જુનભાઈ મઢડા. હાલો તો આપણે અર્જુનભાઈની i20 લઈને જઈએ છે મઢડા. તો આપણે નીકળી ગયા છે, જોવો રસ્તો.
બંધ કરો, બંધ કરો.
બંધ. હાલો તો આપણે મઢડા નીકળી ગયા છે, બરોબર. બામણાસાથી મઢડા હો ભાઈ. i20 હાંકવાની એવી મજા આવે. આજ મારા હાથમાં તો કંઈક અલગ જ આવ્યું. વ્લોગ ચાલુ કર્યો નવો આપણે એપલના ફોનમાં, અને ફોર વ્હીલર નવી હાંકવા જડી. આજ આપણો અલ્ટો નથી પણ i20 છે, બરોબર. તો બધા ભેગા નીકળ્યા છે. હાલો તો હવે આપણે મઢડા જઈને મળી. મઢડા વાળો રોડ પણ એમ છે હો વળાકુ, કે નહીં અર્જુન?
એમાં કઈ ઘટે નહીં ભાઈ, નજર હતી દુર્ઘટના ઘટે.
હા, સોનલમાં અહીં આવો, બધા દર્શન કરવા આવો, ક્યારેક મજા આવી જાય. હમણાં તમને મંદિરનું લોકેશન બતાવું. અહીંથી નહીં દેખાય? દેખાય? હા, એ ધજા દેખાય તમને બધીને. દેખાતી હોય કે ન દેખાતી હોય, મને દેખાય અહીંથી. આપણે ત્યાં જઈને તમને બધીને દેખાડીશું, એટલી કોશિશ આપણે કરશું. પણ તમે એક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મારા ભાઈ. રોડનું કામ પણ હાલે છે, આરસીસી રોડ થાય છે. આપણે તો આજ બીજાની હાથમાં ગાડી છે એટલે વાંધો નથી, હાંક્યા રાખીશું કાર.
હાકો હાકો.
ગાડીનું પણ પૂરું થઈ જાય હો. સારી ગાડી હોય ને તો આવો રસ્તા ને થતા હોય ને ત્યાં બહુ ખરાબ રસ્તા હોય, પણ એ સારું થોડાક ખરાબ આવે પણ પાછું સારું થઈ જાય છે, એટલે વાંધો નથી. ફોર વ્હીલ હાંકવાની ખૂબ મજા આવે અર્જુન, મને આવી જા. હા,
તો લઈ લ્યો તમે.
ફોર વ્હીલ લેવી છે, પણ જો આ બધા મને થોડોક સપોર્ટ કરે ને મારી યુટ્યુબ ફેમિલી, તો આપણે આ હાથી હર ફોર વ્હીલ લેવું છે.
હા,
આ યુટ્યુબ ફેમિલી સપોર્ટ કરે તો થાય ભાઈ મને.
અમને તો બેહાડજો.
બધીને બેહાડવા, જેને બેહવું હોય ને બેહાડવા, આપણે કોઈ ના જ ન પાડવાની આવે. એવડો સપોર્ટ જડતો હોય તો પછી બધીને બેહાડવાના હોય ને, તો આવામાં ધ્યાન રખાયું.
થોડી ધીરે લાય.
એ ત્યાં રોડે ત્રાહો છે ને. હવે મઢડા આવી ગયા છે આપણે, જોઈ શકો છો બજારું આવી ગયું મઢડાની. આવ્યા હે નહીં તો જોયા હે, પણ છતાંય આપણો વિડીયો જોઈને લાઈક કરો અને શેર કરો. બાકી તો જો આવા દર્શન કરાવ્યા રાખીશું આપણે. અને હવે તો ખૂબ મજા આવે. હું ઓલી એપલનું બટકું લીધું ને, અડધું કોક ખાઈ ગયું. આ સાઈડ છે ને ફોર વ્હીલ
પાર્કિંગ. મને જરા નવી ટ્વેન્ટી એવી ભૂંડીની કાઢી.
તો આપણે ફોર વ્હીલ પાર્કિંગ કરી દીધી છે અર્જુનભાઈની. તો અર્જુનભાઈ નું ઊભા. હાલો જાવું ને હવે મંદિર. તો
એટલે ને બધો સીન
સોનલ માનું મંદિર આવી ગયું, બરોબર, મઢડા.
અર્જુન, અર્જુન.
આપણે તો આગળ એમની મહિલા જાત, પણ આપણે આ માતાજી હાટું પ્રસાદ પણ લઈ લઈ. આપણે શ્રીફળ લઈ લીધું છે, અગરબત્તી લઈ લીધું. હાલો હવે આપણે તમને દર્શન કરાવીએ અંદર મંદિરમાં જઈને. નજારો તો જો તમે ખાલી મઢડા સોનલધામ. ધજાના દર્શન કરી લ્યો. આગળ આપણે અંદર મંદિરમાં જઈએ, એ દર્શન કરાવીએ. જો અંદર સોનલ માતાજીની મૂર્તિ, બહુ મસ્ત છે મંદિર.
હા, ઉભો રહો, ઘણો આવી જાય કેમ?
અહીંયા નારિયેળ શ્રીફળ વધારી દીધું. આ આપણે નારિયેળના ઓલા સોતલા ઉખેડવાનું મશીન છે, જોઈ લ્યો. કેમ છે બાકી? કામ જમાવટ છે. બે છે આપણે. અર્જુનભાઈ જો નારિયેળ વધારી નાખ્યું. જય સોનલ. અહીંયા આપણે બાજુમાં ગૌશાળા પણ છે, સોનલધામ મઢડા. ગાયું પણ ઘણી છે, ભેહું છે, બતક છે. જો બતક પણ બોલે છે. હમણાં આગળ થોડીક વારમાં જો શૂટિંગ કરવા દે તો આપણે અહીંયા જાહું. જો અહીંયા અંદર ગાયું છે, ધજાનો થાંભલો છે. ડેકોરેશન જોઈ ગયું. હનુમાનની સમાધિ છે આ. તો આપણે દર્શન કરી લીધા છે. આ ધૂણો છે સોનલમાં,
હવન કુંડ.
હવન કુંડ કહેવાય આમ તો, બરોબર. નોખ નોખું કહેતા હોય બધા, આપણે ઓછી ખબર હોય. અમે મઢડા ચાની પ્રસાદી લઈ લીધી છે, બરોબર. પછી અમારે અર્જુનભાઈ જમાડવાના છે પંજાબી. આજે જમવા જઈએ તો તમને શૂટિંગ બતાવશું અર્જુનભાઈ. બાકી અટાણે તો મઢડા તો આપણે ચાની પ્રસાદી લઈ લીધી.
અહીંયા પ્રસાદી ચાલુ છે, ખાવું હોય ખાઈ લ્યો, બાકી કર પછી ખાવ મારા કલેજા.
પ્રસાદી ચાલુ હોય, મારા કલેજા ઈ તો જ પંજાબીનો વારો ચડશે કા અર્જુન, બરોબર ને?
ખવડાવે હું પૈસા તમે દઈ દે,
પંજાબી તો ખબર જ તારે માલ છે.
હા, એમાં તારા
ખવડાવે મોઢામાં બટકા દે, પૈસા તમે દઈ દેજો.
મોઢામાં બટકા તો અમારા હાથ દીધા ભગવાન જાય એવા
અમને આ દીધા.
હવે ખિસ્સાએ દીધા ને રૂપિયા છે.
હાટો તમે દર્શન કરો. રૂપિયા ને ઈ નથી હતા, છે ખરું પણ હટા નથી.
બે બે યુટ્યુબ ની ચેનલો હાલે
ચેનલ બે બે હાલે, પણ હજી આપણે ચાલુ થયા છે. આ બધા સમજે તો થાય, આ બધા લાઈક ને શેર કરે ને તો લે પંજાબી પંજાબી જ છે આપણે.
કરે જ ને, હું કામ ન કરે. અટાણ ખવડાવો એટલે લાઈક ને શેર કરશે, એ મારી જવાબદારી.
એ તો કરશે, પણ કર્યા પછી કરાય એ બધું. અટા કઈ હોય નહીં ને કેમ કરવું મારે,
પેલા મહેનત કરવી પડે પછી ફળ જડે.
બરોબર ને ભાઈ અર્જુન? હા, એ તો મહેનત તો કરી નહીં. આ મહેનત નહીં તો આ જો તો ખરો પડે રેપ રેપ છે, વિડીયો નથી મૂકતો અને મેં કેવડો ખર્ચો.
મહેનત તો કરીએ જ છે.
વ્યાજી રૂપિયા લઈને આ બધીને હારા શૂટિંગ દેવા હાટું તો મેં આઈફોન લીધો બટકું.
તો મારે છે.
મને કોઈ દી આઈફોન કેમ કહેવાય એ ખબર નથી પડતી. હાલો તો હવે પ્રસાદી લઈ લઈ પછી મળી. તો આપણે મઢડાથી ને પૂગી ગયા હે હરાડિયા. હરાડિયા હવે અર્જુન ખવડાવે ભાજી. પંજાબીનું તો હું થયું હોય ભગવાન જાણે, ક્યાંય આડું ન આવ્યું અર્જુન.
આમાં ક્યાંય જડતું નથી ને ભાઈ, નકર ખવડાવી દે.
હા, તો હોટલ હોય કે.
ક્યાં વહેલું થતું હતું.
હાલો કઈ વાંધો નહીં, ભાજી ખાઈ. ભાજી કેવી છે જોઈ. પાઉંભાજી જનતા હરાડિયા, પાઉંભાજી જનતામાં થઈ એમ. પાઉંભાજી જનતા.
ભાગી જાય.
ભાજી ખાવા બેસી ગયા હે હરાડિયા અર્જુનભાઈ ને બે, અર્જુન જ નામ છે બે. હાલો એ હરમાં હે ત્યાં લગન ખા હે ને, એટલે આપણે હવે વિડીયો ઘડીક વાર ખાઈ પીને પછી ઉતારી દઈએ. ફાકી બાકી ખાવું હજી ખાઈ કા અર્જુનભાઈ?
પાછું પાછું.
ભાજી ખાઈ લીધી કા?
ભાજી ખાઈ લીધી.
ભાજી હબાવ ખાઈ લીધી એમ હરાડિયા. હવે એક માટી આગળ ઊભો હે તો ત્યાં આગળ મુલાકાત કરી, લગભગ તો ઓળખે જ છે બધા. આગળ એની મુલાકાત કરી, એ હું કે એ કેવું તાણ કરે ઠંડા પીણાની, હવે એ કરશે કે નહીં કરે કેમ ખબર હો?
જાય પછી ખબર નથી, ઘરના ભોગવી.
જાય એટલે ખબર, ઘરના ભોગવવા જ હોય નકર. હાલો તો હવે ત્યાં જઈને મળ્યા. આ આપણે વ્લોગમાં બાકી હતો ને એને મળવાનું હતું.
મારા માથે બેહવાનું છે કે
હે તારે ફોર વ્હીલ માથે હો.
એન્ટીના ક્યાં આવે?
તો વિશાલભાઈ હવે આવવું ને?
હા, આવવાનું જ હોય ને, લઈ જાવ તો.
હાલો આવી જ જાવ, જા આપણે પાસે એફજેડ પડ્યું લઈને નીકળી જાવ.
તો ન મેળવે, મને પવન લાગે ભાઈ.
તો આ અર્જુન ભેગો ગયો છે.
એમ ન જાવ.
આમાં તો બ્લેક જ આવી છે.
કરી નાખી ને નમલી ચાલુ વિડીયો.
બસ ને, બસ ને.
હા, વાંધો.
હારો હાલો તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો.